નમસ્કાર મિત્રો, tariff tariff tariff, અત્યારે વિશ્વભરમાં ટેરિફનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. તાજેતરમાં 2 એપ્રિલ 2025ના દિવસે અમેરિકાએ ભારત સહિત વિશ્વના 60 દેશો પર નવા ટેરિફના નિયમો લાગુ પાડેલા છે. તો આજના વિડીયોમાં આપણે સમજીએ tariff એટલે શું અને tariff લગાવવાથી બે દેશો વચ્ચે સામાનની જે આપલે થશે અથવા વેચાણ થશે એના પર શું અસર થાય તેના વિશે ચર્ચા કરીએ. tariff એટલે શું? તો tariff એ નિકાસ કરતા દેશ ઉપર આયાત કરતા દેશ દ્વારા લગાવવામાં આવતો એક પ્રકારનો ટેક્સ છે, જેને tariff તરીકે ઓળખવામાં આવે છે. સરળ ભાષામાં જો આને ઉદાહરણ દ્વારા સમજીએ તો અમેરિકાની એક કાર કંપની છે ટેસ્લા, એ જ રીતના ભારતની એક કાર કંપની છે મહિન્દ્રા. હવે અમેરિકાએ એમની કારનું ઉત્પાદન કરી અને ભારતની અંદર વેપાર કરવો હોય તો એ કાર બનાવી અને ભારતની અંદર મોકલશે. બીજી બાજુ આપણે જોઈએ તો ભારતની જે ઘરેલું કંપની હોય એ કાર બનાવી અને કાર ભારતના માર્કેટમાં વેચશે. જો આ બંને કારોની કિંમત સરખી હશે તો અમેરિકામાંથી જે કાર તૈયાર થઈ અને ભારતની અંદર આવશે એનો વેપાર વધારે પ્રમાણમાં થશે. અમેરિકા ભારત કરતો અત્યારે ટેકનોલોજીની દ્રષ્ટિએ ખૂબ આગળ છે, એટલે કારમાં તમને વધારે ફીચર જોવા મળશે અને ફીચરના કારણે એ જે કાર હોય એનો વેપાર પણ ભારતમાં વધારે થશે. તો હવે જો બહારની કારનું ભારતના માર્કેટમાં વેપાર વધારે થશે તો ભારતનું જે ઘરેલું ઉત્પાદન હોય એનો વેપારમાં ઘટાડો થશે અને ધીરે ધીરે એ કંપની બંધ થઈ શકે છે. તો આના માટે ભારત સરકાર શું કરશે? તો બહારથી જે માલ સામાન આયાત થતો હોય એ માલ સામાન રોકવાનો પ્રયત્ન કરશે. તો એ માલ સામાન કઈ રીતના રોકી શકાય? તો માલ સામાન રોકવા માટે ભારત સરકાર દ્વારા અમેરિકા પર tariff લગાવવામાં આવશે. tariff એક પ્રકારનો ટેક્સ છે કે જો એ કંપનીએ એનો માલ સામાન ભારતની અંદર વેપાર કરવો હોય તો એ ટેક્સ જે સરકાર લગાવશે એ ટેક્સ એમને ભરવો પડશે. હવે જો એ કંપની પર ટેક્સ લગાવવામાં આવશે, દાખલા તરીકે 50% ટેક્સ હોય, 100% પણ ટેક્સ લગાવી શકાય. જો એ ટેસ્લા કંપનીની કારની કિંમત 30 લાખ રૂપિયા હોય અને એના ઉપર 100% tariff લગાવવામાં આવશે તો એની કિંમત ભારતમાં ડબલ થઈ જશે. હવે કઈ રીતના ડબલ થશે? તો જ્યારે સરકાર એ કંપની ઉપર ટેક્સ લગાવશે, અમેરિકા પર ટેક્સ લગાવશે, ત્યારે એ કંપનીએ સરકારને ટેક્સ ચૂકવવો પડશે, એટલે એ કારની કિંમતમાં શું કરશે? વધારો કરશે. એટલે 30 લાખ રૂપિયાની જે કાર હોય એ ભારતમાં વેપાર કરવા મોકલશે તો એ કેટલાની બનશે? 60 લાખ રૂપિયાની કાર બનશે. એટલે ભારતમાં આ 30 લાખ રૂપિયાની કાર 60 લાખ રૂપિયામાં કોઈ ખરીદશે નહીં. એટલે ધીરે ધીરે શું થશે? જે એ નિકાસ કરતા હોય નિકાસમાં ઘટાડો થશે. નિકાસમાં ઘટાડો થવાને કારણે જે ભારતના ઉદ્યોગો હોય, ઘરેલું ઉદ્યોગ, એનો વિકાસ થતો જોવા મળશે. તો સામાન્ય રીતે ઘરેલું ઉદ્યોગનો વિકાસ અને જે આયાત થતો હોય માલ સામાન એને રોકવા માટે tariff લગાવવામાં આવે છે. બીજી પ્રક્રિયા સમજીએ તો સરકાર ક્યારેક પોતાની આવક વધારવા માટે પણ આ ટેરિફનો ઉપયોગ કરે છે.
અને સરકાર ક્યારેક એવું લાગતું હોય કે આયાત થતો જે સામાન છે એ સુરક્ષાની દ્રષ્ટિએ યોગ્ય નથી, તો એ સામાનને રોકવા માટે પણ ટેરિફનો ઉપયોગ કરવામાં આવે છે. તો અમેરિકાનો એવો દાવો છે કે અત્યાર સુધી ભારતે અમેરિકા પર 100% ટેરિફ લગાવેલો છે. ટેરિફ એ અલગ અલગ વસ્તુ પર અલગ અલગ રીતના લગાવવામાં આવે છે, પણ હવે એનો વળતો જવાબ આપતો અમેરિકાએ 2 એપ્રિલ 2025થી વિશ્વના ભારત સહિતના 60 દેશોમાં નવા ટેરિફ લાગુ પાડેલા છે, જેમાં ભારતમાં 27% ટેરિફ, ચીન પર 34% જેવા અલગ અલગ દેશોમાં ઘણો બધો ટેરિફ લગાવવામાં આવેલો છે. સાથે આપણે ચર્ચા કરીએ કયા દેશ પર કેટલો ટેરિફ લગાવવામાં આવેલો છે તેના વિશે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં એવું જાહેરાત કર્યું કે 2 એપ્રિલ 2025થી દરેક અમેરિકામાં આયાત થતી વસ્તુઓ પર બેઝિક 10% ટેરિફ લગાવવામાં આવે છે. એટલે હવે દરેક વસ્તુ પર 10% ટેરિફ તો લાગુ પડશે જ. સાથે જોઈએ તો બીજા દેશો પર અમેરિકાએ કેટલો ટેરિફ લગાવ્યો તેના વિશે. અમેરિકાએ ભારત પર 27% ટેરિફ લગાવ્યો, ચીન ઉપર 34%, યુરોપિયન યુનિયન પર 20%, દક્ષિણ કોરિયા પર 25%, જાપાન પર 24%, તાઇવાન પર 32% અને કંબોડિયા જેવા દેશ પર 49% ટેરિફ અમેરિકા દ્વારા લગાવવામાં આવેલો છે. આ જે બધા દેશની આપણે માહિતી મેળવી એ બધા દેશોએ ભૂતકાળમાં અમેરિકા પર 50% કરતાં પણ વધુ ટેરિફ લગાવેલો છે. એટલે એ લોકો એવું નથી ઈચ્છતા કે અમેરિકાનો જે માલ સામાન હોય એ એમના માર્કેટમાં આવી અને વેચાણ કરે. હવે જો અમેરિકા એમના માર્કેટની અંદર પ્રવેશશે તો એમના જે ઘરેલું ઉદ્યોગ હોય એ ઘરેલું ઉદ્યોગ ભાગી પડશે. એટલે એ દેશોએ અમેરિકાનો સામાન રોકવા માટે અમેરિકા પર ટેરિફ લગાવેલો હતો. હવે એ ટેરિફ લગાવવાના વિરોધમાં અમેરિકાએ પણ આ બધા દેશો ઉપર 30થી 50% જેટલો ટેરિફ લગાવેલો છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો એવો દાવો હતો કે અત્યાર સુધી એટલે કે ભૂતકાળમાં ભારતે અમેરિકા પર 100% ટેરિફ લગાવેલો હતો, તો એના વળતા જવાબમાં હવે અમેરિકાએ પણ ભારત પર 27% જેટલો ટેરિફ લગાવેલો છે. તો હવે આગળ આપણે ચર્ચા વસ્તુ પર કેટલા ટકા ટેરિફ લગાવેલો છે તેના વિશે. સૌથી પહેલાં ચર્ચા કરીએ તો અમેરિકા દ્વારા ભારત પર જે 27% ટેરિફ લગાવવામાં આવ્યો એની સૌથી વધુ અસર કૃષિ પેદાશો પર જોવા મળશે. એટલે કૃષિ પેદાશો ઉપર 32.99% જેટલો ટેરિફ લાગુ પાડવામાં આવ્યો. સાથે જ ઓટોમોબાઈલ ઉપર 26.05% ટેરિફ લાગુ પાડવામાં, ડાયમંડ તથા સોનાની જ્વેલરી પર 29.12% ટેરિફ લાગુ પાડવામાં આવ્યો. કેમિકલ્સ પર 28%, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ પર 27% અને પ્લાસ્ટિક પર 31.98% જેટલો ટેરિફ લાગુ પાડવામાં આવ્યો. એની સાથે જ વાત કરીએ તો મશીનરી અને કોમ્પ્યુટર્સ પર 28.03% ટેરિફ લાગુ પાડવામાં આવ્યો. સાથે જ આયર્ન અને સ્ટીલ પર 29.6% ટેરિફ લાગુ પાડવામાં આવ્યો. વસ્તુઓ હતી કે જે ભારત દ્વારા અમેરિકામાં નિકાસ કરવામાં આવતી હતી અને અમેરિકાએ તાજેતરમાં 2 એપ્રિલ 2025ના દિવસે આ જે વસ્તુઓ હતી એના પર ટેરિફ લાગુ પાડ્યો. એટલે હવે ધીરે ધીરે આ જે વસ્તુઓ હશે એ વસ્તુઓની નિકાસમાં ઘટાડો થશે અને અમેરિકા અને ભારતના વેપાર પર પણ આની અસર જોવા મળશે.
વાત કરીએ 2024માં ભારત અને અમેરિકાના વેપારની, તો 2024માં ભારત અને અમેરિકાનો વેપાર કુલ 129.2 અબજ ડોલર હતો, જેમાં ભારતમાંથી અમેરિકામાં નિકાસ કરવામાં આવેલી વસ્તુઓ 87.4 અબજ ડોલર અને ભારતમાં અમેરિકામાંથી આયાત કરાતી વસ્તુઓ લગભગ 41.2 અબજ ડોલર હતી, જેમાં અમેરિકાને 2024માં ભારત સાથે વેપારમાં અરબો ડોલરનું નુકસાન થયેલું હતું. જેથી ટ્રમ્પ સરકારે 2025માં 2 એપ્રિલ 2025થી ભારત પર નવા ટેરિફના નિયમો લાગુ પાડ્યા અને ભારત સહિતના 60 દેશોમાં નવા ટેરિફ લાગુ કરવામાં આવ્યા, જેમાં ભારત પર એની 27% ટેરિફ લાગુ પાડવામાં. વાત કરીએ તો યુએસની પર હેડ ઇન્કમ $89,680 છે અને યુએસ સરકાર દ્વારા તાજેતરમાં એવા દેશો પર પણ ટેરિફ લગાવવામાં આવ્યો કે જેમની પર હેડ ઇન્કમ $10,000 કરતાં પણ ઓછી છે. તો આ એક નિર્ણય ખૂબ યોગ્ય નથી. ભારતની પર હેડ ઇન્કમની વાત કરીએ યુએસ ડોલરમાં તો 2,940 યુએસ ડોલર છે. અમેરિકાએ ભારતના પડોશી દેશ ચીન પર પણ 34% જેટલો ટેરિફ લગાવેલો છે. તેનો વળતો પ્રહાર કરતો ચીને પણ અમેરિકા પર 34% જેટલો ટેરિફ લાગુ પડ્યો અને આગામી 10 તારીખથી એ ટેરિફ લાગુ પડશે. તો હવે વિશ્વમાં એક ટ્રેડ વોર શરૂ થયેલું તમે જોઈ શકો છો. એટલે કે અમેરિકાએ મોટાભાગના જે દેશો પર ટેરિફ લગાવેલો છે એ તમામ દેશોએ વળતો પ્રહાર કરી અને અમેરિકા પર પણ એટલા જ ટકા ટેરિફ લગાવેલો છે. એટલે આગળના ભવિષ્યમાં આપણે જોઈ શકશું કે એકબીજા દેશો સાથે વેપાર કરવો પણ ખૂબ જ મુશ્કેલ બનશે. વાત કરીએ WTOમાં, એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં ચીન દ્વારા એક ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે કે યુએસ દ્વારા આજે ટેરિફ લગાવવામાં આવ્યો એ WTO એટલે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના નિયમોની વિરુદ્ધ છે. તો ભવિષ્યમાં આના પર શું ચુકાદો આવશે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો આના પરથી આપણે સમજી શકીએ કે અત્યારે વિશ્વમાં એક ટ્રેડ વોર શરૂ થયેલો છે, જેનાથી એકબીજા દેશો સાથે વેપાર કરવો પણ ખૂબ મુશ્કેલ બનશે. યુએસ ગવર્મેન્ટ દ્વારા આજે ટેરિફ અન્ય દેશો પર લગાવવામાં આવ્યો એ એમની સરકારની આવક માટે, એટલે એમની સરકારની આવક થાય, ઇન્કમમાં વધારો થાય એટલા માટે લગાવેલો હતો. પણ એક જ દિવસમાં યુએસ સરકારને આના કારણે 2.5 ટ્રિલિયન ડોલરનું નુકસાન થયેલું છે. એટલે વળતા પ્રહારમાં જે બીજા દેશોએ એમના પર ટેરિફ લગાવ્યો તેનાથી 2.5 ટ્રિલિયન ડોલરનું એમને એક દિવસમાં નુકસાન થયેલું છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી અમેરિકા દ્વારા તાજેતરમાં 2 એપ્રિલ 2025ના દિવસે ભારત સહિતના 60 દેશો પર અલગ ટેરિફના નિયમો લાગુ પાડ્યા તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.